હું છું Vijay Sagathiya, ex army man. યુવાનોની માહિતી મળવા અનુસાર કે વ્યક્તિઓના મુખ લો મુખ્ય ચર્ચાઓ ચાલી રહી છે અત્યારે કે કોઈ એવો શખ્સ કે જેને મેરેજ કરાવરાયા હતા પાંચ લાખ રૂપિયા લઈને, ત્યારબાદ મેરેજ કર્યા પાંચ લાખ લઈને, ત્યારબાદ છોકરીને અહીંયા ઘરે લઈને આવ્યા, થોડાક દિવસ રહ્યા, ત્યારબાદ છોકરી દસ દિવસ રહ્યા પછી છોકરી પાછી પરત એના ઘરે જતી રહી. ઘરે જતી રહી અને ઘરે ત્યાં ગયા છોકરી માટે કે છોકરી ઘરે પાછી આવતી રહી છે તો એને પાછી મોકલો. તો જાણવા મળ્યું કે છોકરીના ઘરવાળા એને ધાપ ધમકી આપે છે કે છોકરીને અમે પરત પાછી નહીં મોકલવી, તારેથી થાય કરી લે, તારા હાથ પગ ભાંગી નાખશું, તને મારી નાખશું. તો છોકરાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે પોલીસની કાર્યવાહી મુજબ છોકરીને હાજર કરી અને છોકરાને સોંપી દીધી. છોકરાને સોંપી ત્યારબાદ દસ દિવસ છોકરી રહી, ત્યારબાદ પાછી જતી રહી એના ઘરે. પાછી જતી રહી દસ દિવસ પછી તો છોકરો તેના ઘરે ગયો અને જાણવા મળ્યું કે કોઈ બીજા અજાણ્યા શખ્સો સાથે એના લગ્ન કરી દેવાયા છે. છોકરાએ એનો ઓબ્જેક્શન ઉપાડ્યો કે ભાઈ મારી સાથે લગ્ન થયા છે ને મારી સાથે પાંચ લાખ રૂપિયા લીધા છે અને ધામધૂમથી તમે લગ્ન કરાયા છે, તો બીજા અજાણ્યા શખ્સ ભેગું તમે લગ્ન શું લેવા કરાયા? તો એ લોકોએ એવું કીધું કે હવે કાંઈ બોલીશ તો તને મારી નાખવામાં આવશે, તારા હાથ પગ ભાંગી દેવામાં આવશે. છોકરાએ આ આપઘાત લાગતા અને પૈસા ગુમાવતા પોતાને મોતને મોતને ભેટવાનું પસંદ કર્યું.
ઈશ્વરભાઈ ગીગાભાઈ. હવે આ ઘટનામાં તો એવું છે સાહેબ કે જે અમારે આ રેફડા રેશભાઈ એની છોકરી આજે લગ્ન કરવાના હતા, એટલે એવી ચર્ચા થઈ કે ભાઈ લગ્ન છોકરીના હું કરી દઉં, પણ મારી પાસે પૈસા નથી, એટલે તમારે મને પાંચ લાખ રૂપિયા આપવા પડે તો હું તમને આના સાથે લગ્ન કરી આપું છું, બરાબર? એટલે એમે હા પાડે, એટલે હા પાડે એટલે અમે લગ્ન ધામધૂમથી કર્યા અને સારા લગ્ન કર્યા સાહેબ. અને ત્યાં દસ પંદર દિવસ થયા પછી આ જે આવું ષડયંત્ર કર્યું એ હમણાં એ બાબતની ખબર જ નથી કે ભાઈ આને આવું હામાં છેડે બનાવ બનાવ્યો છે, અને આવી અમને કોઈ ખબર હતી નહીં, બરાબર? એટલે છોકરો કોઈક લઈને વિયો ગયો છે એ બાબત એ બની એ અમને માહિતી નથી. આને તો અમને લગ્નની કીધું એટલે અમે લગ્નની સમજ્યા, એટલે પૈસા એને આપ્યા પાંચ લાખ રૂપિયા જેવું ખર્ચી નાખ્યું. અને ત્યાર પછી દસ પંદર દિવસ થયા, વીસ દિવસ, એટલે એ છોકરો કોક આવી અને એ છોકરીને લઈને વિયો ગયો, છોકરીને ઘરેથી લઈને વિયો ગયો, છોકરીને હા ઘરેથી, પછી ઘરેથી લઈને વિયો ગયો એટલે અમે પછી પોલીસ ખાતામાં જાણ કરી.
બરાબર. આમ મેસેજ મળ્યા પણ અમે અમારી સમાજ રીતે વાવડ દીધા, પણ કાંઈ અમારા હાથમાં આવ્યું નહીં. એટલે અમે પોલીસ થાણામાં ફરિયાદ નોંધાવી. ફરિયાદ નોંધાવી એટલે દસ બાર દિવસ થયા એટલે અહીંયા બોટાદ એને હાજર કરી. હાજર કરી અને લખાણ કર્યું, એનું કમ્પ્લેટ કરી અને એના મા બાપ આવ્યા, એના મામા પક્ષના આવ્યા અને એ છોકરીને પાછી એ સોંપી દીધી, બરાબર. પછી પાછી સોંપી દીધા કે પછી પાછી છોકરી મારા છોકરાને બોલાવી વાતચીત કરી અને બે અઠવાડિયું પંદર દિવસ થયું એટલે વળી પાછી એ છોકરા હારે ભાગી ગઈ. અને ત્યાંથી પછી બધા આવા બધા મેસેજ આવવા મળ્યા, બરાબર. પછી અમે આ ભાઈને સમજાવતી રીતે ગયા. અમારા અમારા ગામડા બધા આઠ ગામ કહેવાય, એ આઠ ગામનું અમે સંગઠન ભેગું કરી અને એનો કાયદાસર અમારો છોકરો આ પગલું ભર્યું કે નહીં એ ન ભરે એના કારણથી અમે આઠ ગામ હુંડો કહેવાય એ ભેગો કર્યો. અને તે છતાંય આ માણસે અમને એનો જવાબ ન આપ્યો કે અત્યાર સુધી કોઈ પણ અમને જવાબ ન આપ્યો અને અમારો છોકરો આ કારણથી આ ગુમાઈ ગયેલો છે. એટલે આના માટે પાકે પાકી કાર્યવિધિ કરવી મારી એ તમને પરીક્ષા છે.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makand, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.